સંખેડા તાલુકા ખાતે જિલ્લા કક્ષાનો અને તાલુકા કક્ષાનો સક્ષમ શાળા પુરસ્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. સંખેડા તાલુકાના હાડોદ ગામે આવેલી બરોડા પબ્લિક સ્કૂલમાં જિલ્લા કક્ષાની શાળા સન્માન પુરસ્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મલકાબેન પટેલ જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય અભયસિંહ તડવી, ભાજપ સંગઠનના પ્રમુખ જયમીનભાઈ, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકા તડવી, મામલતદાર અંજનાબેન મોટવાલ, તાલુકા વિકાસ અધિકારી જીગરભાઈ પ્રજાપતિ, સંખેડા જિલ્લા સદસ્યો, તાલુકા સંઘના હોદ્દેદારો તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ઉપસ્થિત રહીને સહભાગી બન્યા હતા. જેમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પર વિજેતા શાળાને રૂપિયા એકત્રીસ હજાર, દ્વિતીય નંબરની શાળાને એકવીસ હજાર, તૃતીય નંબરની શાળાને અગિયાર હજાર, તાલુકા કક્ષાએ પ્રથમ નંબર વિજેતા શાળાઓને રૂપિયા અગિયાર હજારના ઇનામની રાશિ, ચેક, મોમેન્ટો તેમજ પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ દ્વારા વિજેતા શાળાઓને મહાનુભાવોના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
શિક્ષણાધિકારી શ્રી, સંઘના તમામ હોદ્દેદારો, માનનીય શ્રી જિલ્લા પંચાયતના બીજા મુખ્ય ધારાસભ્ય શ્રીનું સન્માન કરીશું. અમારા અંજના મેડમ એ પણ અહીંયા ઉપસ્થિત છે, તો આપણે એમને પુષ્પગુચ્છથી છે તો આપણે એમને પણ પુષ્પગુચ્છથી એમનું બહુમાન કરીશું. જિલ્લા સમગ્ર શિક્ષાના ઓઆઈ પ્રજાપતિ સાહેબ પણ ઉપસ્થિત છે, તો આપ અત્રે ઉપસ્થિત જિલ્લાના
આજરોજ સંખેડા તાલુકાના બરોડા પબ્લિક સ્કૂલ ખાતે, પીપળસટ ખાતે આજરે આજે સમ સક્ષમ શાળા એવોર્ડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ આ કાર્યક્રમની અંદર દસ શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં તાલુકા કક્ષામાં અગિયાર હજાર, સાથે જ માધ્યમિક અને જિલ્લા કક્ષાના ચાર, એમ કરીને ટોટલ દસ જેટલી શાળાઓને આજે સક્ષમ શાળાના એવોર્ડ આપવામાં આવ્યા છે. અગિયાર હજાર, એકવીસ હજાર ને એકત્રીસ હજાર એવી રીતે એવોર્ડ વિતરણ કરવામાં આવે છે અને ચેક વિતરણ કરવામાં આવે છે. સક્ષમ શાળા એવોર્ડ જે શાળાઓ તો તમામ સુવિધાઓથી સજ્જ હોય, હરિયાળું વાતાવરણ હોય અને એવી રીતે તમામ શાળાઓને જે સક્ષમ શાળાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તમામ શાળાના આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અગાઉ બીજી પણ શાળાઓ આવી જ રીતે ખૂબ સારી કામગીરી કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. પટેલ મલકાબેન ભાવિનકુમાર, જિલ્લા પંચાયત પ્રમુખ, છોટાઉદેપુર.